સુરેન્દ્રનગરમાં 19 ડિસેમ્બરે જિલ્લા સ્તરીય વાઇબ્રન્ટ સમિટ અંગે મહત્વપૂર્ણ તૈયારી બેઠક. સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી તારીખ 19 ડિસેમ્બરના રોજ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે જિલ્લા સ્તરીય વાઇબ્રન્ટ સમિટનું ભવ્ય આયોજન થશે. આ અંગેની પૂર્વ તૈયારીઓ માટે જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. સમિટમાં ખાસ કરીને B2B અને B2G બેઠકો, થીમ આધારિત સેમિનારો, પ્રદર્શન તેમજ agro, food processing, auto component, ceramic અને ટેક્સટાઇલ જેવા મહત્વના ક્ષેત્રોમાં રોકાણ અંગે ચર્ચા વિચારણા યોજાશે. કલેક્ટરે સંબંધિત તમામ અધિકારીઓને આદેશ આપ્યો કે સમિટ દરમિયાન કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ટ્રાફિક, સુરક્ષા, સ્વચ્છતા, આરોગ્ય સુવિધા અને વીજ પુરવઠા જેવા કાર્યક્રમ સંકલન જેવી તમામ વ્યવસ્થાઓ સમયસર સુનિશ્ચિત કરવામાં આવે. આ સમિટ સરકારની વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સીસની કડી તરીકે યોજાઈ રહી છે, જેમાં રાજ્યમાં રોકાણ અને વ્યૂહાત્મક ભાગીદારી વધારવાનો મુખ્ય ધ્યેય છે. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી કે.એસ. યાજ્ઞિક, નિવાસી અધિકારી કલેક્ટર રાજેન્દ્ર ઓઝા, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જનરલ મેનેજર પારેજિયા સહિતના અધિકારીઓ અને ઉદ્યોગ અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. Report by Minhaj Malik, Surendranagar. B 5. રાજકોટમાં નવા વર્ષથી દોડશે ભારત ટેક્સી, 1000થી વધુ સ્થાનિક ડ્રાઈવર જોડાયા. વૈશ્વિક સ્તરે સૌથી મોટા ડ્રાઈવર માલિક નેટવર્ક તરીકે ઓળખાતી ભારત ટેક્સી હવે રાજકોટમાં શરૂઆત કરી રહી છે. 26 નવેમ્બરે કિસાનપરા ચોક ખાતે સોફ્ટવેર 26 નવેમ્બરે કિસાનપરા ચોક ખાતે સોફ્ટવેર લોન્ચમાં પહેલા જ દિવસે 200થી વધુ ડ્રાઈવરો જોડાયા હતા, જ્યારે હાલ 1000થી વધુ ટુ વ્હીલર, રિક્ષા અને જ્યારે હાલ 1000થી વધુ ટુ વ્હીલર, રિક્ષા અને કાર ડ્રાઈવરો સારથી તરીકે રજીસ્ટર કરી ચૂક્યા છે. આ સર્વિસની ખાસિયત એ છે કે ડ્રાઈવર પર કોઈ કમિશન નહીં હોય, માત્ર દૈનિક માસિક સબસ્ક્રિપ્શન ફી ચૂકવવાની રહેશે, જેથી સંપૂર્ણ કમાણી ડ્રાઈવરના હિસ્સે જશે. દિલ્હી અને ગુજરાતમાં મળીને અત્યાર સુધી 51,000થી વધુ ડ્રાઈવરો ભારત ટેક્સીમાં જોડાઈ ચૂક્યા છે. ડિસેમ્બરના અંત સુધી કસ્ટમ એપ લોન્ચ થયા બાદ રાજકોટના લોકોને અન્ય કેબ કરતાં સસ્તી અને સહકારી મોડલ પર ચાલતી ભારત ટેક્સીની સુવિધા મળશે. જોકે આ સેવા હજી દેશવ્યાપી શરૂ થવાની બાકી છે. જોઈએ છે વિશ્રામભાઈ ગોરસિયા કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ માટે. પોસ્ટનું નામ સિવિલ એન્જિનિયર, અનુભવી, બિન અનુભવી, બે પોસ્ટ. સર્વેયર, અનુભવી, બિન અનુભવી, એક પોસ્ટ.
સાઇટ વરસામેડી, અંજાર. કંપનીનું એડ્રેસ: વી કોન્ક્રીટ યુનિટ 1, Mundra highway road, Gajod, Bhuj, Kutch. Email hr@vgcpl.com. સંપર્ક 9909008 177.